કે ન્યૂઝના માધ્યમથી આરોપ ભલે લગાડીએ માનનીય અધ્યક્ષ, પરંતુ થોડુંક નીચે નાની નાની લાઈનમાં વાંચ્યું હોય ને માનનીય અધ્યક્ષ, તો અંદાજો આવે કે gujarat પોલીસે વીસ રાજ્યના પચાસ હજારથી વધારે સીસીટીવી જે હેક થયા ને એના વિઝ્યુઅલ માનનીય અધ્યક્ષશ્રી ચોરનાર લોકોને પકડ્યા છે. આ પચાસ હજાર સીસીટીવીના વિઝ્યુઅલ ગુજરાતના નથી માનનીય અમિતભાઈ, એટલે આરોપ લગાડતા પહેલા ગમે તેના હોય તો સાંભળો. રાજકોટની તો એક હોસ્પિટલનું છે સાહેબ, પરંતુ આપણે વીસ રાજ્યના પચાસ હજાર વિઝ્યુઅલ ચોરી કરનાર લોકોને પકડ્યા છે.
વિધાનસભામાં અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે. વિપક્ષના નેતાઓ અનેક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે વિપક્ષ નેતા અમિત ચાવડાએ ઉઠાવેલા એક સવાલ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેનો જવાબ એકદમ આક્રમક રીતે આપ્યો હતો. ત્યારે શું હતો સમગ્ર મામલો અને હર્ષ સંઘવીને કેમ આ રીતે જવાબ આપવો પડ્યો એ બધી વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. અમિત ચાવડાએ સંસદમાં પાયલ મેટરનિટી હોસ્પિટલને લઈને ગૃહ રાજ્યમંત્રીને સવાલો કર્યા હતા, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એકદમ આક્રમક રીતે જવાબ આપતા તેઓને કહ્યું હતું કે ફક્ત ન્યૂઝપેપરની હેડલાઇન્સ વાંચીને જ સંસદમાં પ્રશ્ન ન કરો, નીચેની વિગત પણ પૂરેપૂરી વાંચો પછી જ સવાલ ઉઠાવો, કારણ કે પચાસ હજાર સીસીટીવી હેક થવાની ઘટના ફક્ત gujarat રાજ્યની નથી. ત્યારે શું કહ્યું હર્ષ સંઘવીએ તે સાંભળીએ.
કારણ કે આપણે માત્ર માનનીય અધ્યક્ષશ્રી પચાસ હજાર સીસીટીવી એ પેપરની હેડલાઇન હોય છે. માનનીય અધ્યક્ષશ્રી, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આપણી જવાબદારી છે કે ન્યૂઝના માધ્યમથી આરોપ ભલે લગાડીએ માનનીય અધ્યક્ષ, પરંતુ થોડુંક નીચે નાની નાની લાઈનમાં વાંચ્યું હોય ને માનનીય અધ્યક્ષશ્રી, તો અંદાજો આવે કે gujarat પોલીસે વીસ રાજ્યના પચાસ હજારથી વધારે સીસીટીવી જે હેક થયા ને એના વિઝ્યુઅલ માનનીય અધ્યક્ષશ્રી ચોરનાર લોકોને પકડ્યા છે. આ પચાસ હજાર સીસીટીવીના વિઝ્યુઅલ ગુજરાતના નથી માનનીય અમિતભાઈ, એટલે આરોપ લગાડતા પહેલા ગમે તેના હોય તો સાંભળો. રાજકોટની તો એક હોસ્પિટલનું છે સાહેબ, પરંતુ આપણે વીસ રાજ્યના પચાસ હજાર વિઝ્યુઅલ ચોરી કરનાર લોકોને પકડ્યા છે. ખાલી હેડલાઇનના માધ્યમથી સભાગૃહની અંદર માનનીય અધ્યક્ષશ્રી આરોપ ના લાગી શકે, ના લાગી શકે માનનીય અધ્યક્ષશ્રી. કામ કરનાર લોકોને માનનીય અધ્યક્ષશ્રી અભિનંદન આપવામાં માનનીય અધ્યક્ષશ્રી આપણે સંકોચ હોય ના આપવો જોઈએ. આ પોલીસે માનનીય અધ્યક્ષશ્રી રાજ્યના હજારો લાખો પરિવારના દીકરા દીકરીઓ છે. ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ લોકોનું કામ કર્યું છે.
ત્યારે આ બધાની વચ્ચે વિપક્ષ નેતા અમિત ચાવડાએ અધ્યક્ષને એક પત્ર લખ્યો હતો, જેમાં વિધાનસભા સત્રની કાર્યવાહીનું લાઈવ કરવા અને ધારાસભ્યોને ચર્ચામાં લીધેલ ભાગનો વિડીયો ફૂટેજ આપવા બાબતે રજૂઆત કરી હતી. gujarat વિધાનસભાની કાર્યવાહીનું લાઈવ ચાલુ સત્રથી જ શરૂ કરવામાં આવે અને વિધાનસભાની ચર્ચાના અધ્યક્ષે કરેલ વાતચીતનો વિડીયો કોપી ધારાસભ્યોને આપવામાં આવે એ અંગે તેઓએ માંગણી કરી હતી. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.